નમસ્કાર ન્યૂઝ ફોર કાઠિયાવાડમાં આપનું હાર્દિક સ્વાગત છે હું છું અમિતા હોન્ડા મોટર એન્ડ સ્કૂટર ઇન્ડિયા દ્વારા અમદાવાદ ગુજરાતમાં નવી સીબી વન ટ્વેન્ટી ફાઇવ હન્ડ્રેડ અને સાઇન હન્ડ્રેડ ડીએક્સ લોન્ચ કરવામાં આવી હોન્ડા મોટરસાયકલ એન્ડ સ્કૂટર ઇન્ડિયાએ અમદાવાદ ગુજરાતમાં નવી સીબી વન ટ્વેન્ટી ફાઇવ હૉન્ડ્રેડ અને સાઇન હન્ડ્રેડ ટીએક્સ રજૂ કરી નવી હોન્ડા સીબી વન ટ્વેન્ટી ફાઇવ હોન્ડ્રેડની કિંમત એક લાખ બાર હજાર સ્પેશિયલ ઇન્ટ્રોડક્ટરી ઓફર નક્કી કરવામાં આવી છે જ્યારે સાઇન હન્ડ્રેડ ટીએક્સની કિંમત ચમોતેર હજાર નવસો ઓગણસાઠ નક્કી રાખવામાં આવી છે બધી કિંમતો એક શોરૂમ અમદાવાદ માટે લાગુ પડે છે કંપનીમાં બંને મોટર સાયકલ માટે મેગા કસ્ટમર ડિલિવરીઝની શરૂઆત પણ કરી છે નેક્સ્ટ જનરજન રાઇડ્સને ધ્યાનમાં રાખીને રજૂ કરાયેલી સીબી વન ટ્વેન્ટી ફાઇવ હોન્ડ્રેડ તેના સ્પોટી સ્ટાઇલ અને થ્રીલિંગ પરફોર્મન્સ સાથે રાઇડ યોરિસની સ્પિરિટ દર્શાવે છે બીજી તરફ સાઇન હન્ડ્રેડ ટીએક્સ પોતાના હેરિટેજને આગળ વધારવાતા નવા એન્હાન્સ ફીચર્સ અને પ્રીમિયમ સ્ટાઇલિંગ સાથે આવે છે જે ગ્રાહકોની અપેક્ષાઓને પૂર્ણ કરે છે સોલિડ હાઈ ગ્રાહકો પોતાના નજીકના હોન્ડા ઓથોરાઇઝ ડીલરશીપ પર જઈને આ બાઇક્સ બુક કરી શકે છે હોન્ડા ફાઈવ હોનેટ અને એગ્રેસિવ સ્ટ્રીટ સ્ટાઇલ ડિઝાઇન સાથે આવે છે અને ચાર આકર્ષક કલર ઓપ્શનમાં ઉપલબ્ધ છે બ્યુરો રિપોર્ટ રણજીતસિંહ સિંધવ અમદાવાદ અમદાવાદ और आप सभी लोगों का बहुत बहुत धन्यवाद होंडा को इतना प्यार देने के लिए होंडा के सभी मॉडल्स को अपनाने के लिए उसमें होंडा में विश्वास जताने के लिए बहुत बहुत धन्यवाद सर आज जो होंडा ने कंपनी ने नया दो बाइक लॉन्च किया है सर कौन सी बाइक है और सर उसके फीचर में थोड़ा क्या है आज हमने होंडा की दो मॉडल्स लॉन्च किए हैं आज यहाँ पर एक है 100cc, आ, 100 सीसी 100 डिलेक्स और दूसरी मॉडल दूसरा मॉडल है CB 125 दोनों ही मॉडल बहुत बेहतरीन है आप मैं आपसे गुजारिश करूंगा कि आप अपने नजदीकी शोरूम पर जाकर इन सभी मॉडल्स को जरूर देखें सर इन दोनों में कौन कौन से कलर लॉन्च किए गए और बुकिंग में क्या रहेगा आप इसमें आपको दोनों मॉडल्स में चार चार कलर अवेलेबल हैं बहुत ही बेहतरीन कलर्स हैं। एक बार जाकर जरूर आप डीलरशिप पे देखिए और आप इसे टेलीफोन पर हमारी वेबसाइट पर और डीलरशिप पर विजिट करा कर भी बुक करा सकते हैं

उपभोक्ताओं तो से चाहूँगा कि वो चलाएं और फिर महसूस करें और सभी को बताए आपको इतना कहना चाहूंगा कि आपकी उम्मीद से ज्यादा माइलेज करने वाले